નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
બક્ષીપંચ મોરચો ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા સન્માન યોજનાનો કાર્યક્રમ દરેક સમાજના લાભાર્થીઓ માટે આયોજિત કરવામાં આવ્યો, જેમાં આજરોજ વોર્ડ નંબર પંદર આર્યભટ્ટ પ્રાથમિક શાળા, રાજીવ ગાંધી સ્વિમિંગ પુલ મેદાન, વાઘોડિયા રોડ, વડોદરા ખાતે આયોજિત કરવામાં આવ્યો, જેમાં ભારતીય જનતા પાર્ટી વડોદરાના બક્ષીપંચ સમાજના કોર્પોરેટર, પદાધિકારીઓ, હોદ્દેદારો, કારોબારી સભ્યો, વોર્ડની ટીમ તથા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના નિઃશુલ્ક રજીસ્ટ્રેશન કેમ્પમાં જરૂરી પુરાવા માટે Aadhaar card, ration card, bank passbook, Aadhaar card, Aadhaar કાર્ડમાં રજિસ્ટર મોબાઈલ નંબર તથા અઢાર વર્ષથી વધુની વય મર્યાદા તેવી માહિતી પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમના આયોજક ગૌરવ વાણંદ અને અનિલ રાજપૂત રહ્યા હતા.
છે અને વોર્ડ નંબર પંદરમાં, અને આ રીતે પબ્લિકનો સપોર્ટ મળતો રહેશે તો આગળ પણ અમે આવા કેમ્પોનું આયોજન કરતા રહીશું. અને આજ રોજ ઘણી બધી પબ્લિક અહીંયા યોજનાનો લાભ લીધો છે વોર્ડ નંબર પંદરમાં. મારું નામ છે વાળંદ ગૌરવકુમાર મહેશભાઈ. અમારું હું ઓબીસી મોરચાનો પ્રમુખ છું વોર્ડ નંબર પંદરમાં.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.